નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની આ story એક સત્ય ઘટના પર આધારિત છે. એક દીકરાના પિતા પોતાના પુત્રો માટે શું શું નથી કરતા. પોતાના સંતાનો માટે ફાટેલા કપડાં પહેરીને પોતે ભૂખ્યા રહે છે અને પોતાના સંતાનોની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે. પરંતુ આજના જમાનાના અમુક એવા વંઠેલા દીકરા ભગવાન સમાન પોતાના માતા પિતાને અસગનો ત્રાસ આપે છે અને એમને દુઃખી દુઃખી કરે છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી સૌને વિનંતી છે કે આ વિડીયો ખૂબ જ ઇમોશનલ છે, તેથી વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, આજની સ્ટોરીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. અચાનક મારા મિત્ર સાગરનો ફોન આવ્યો. ફોનમાં એણે મને એવું કહ્યું કે તું જલ્દી મારે ઘરે આવી જા. મેં એને કારણ પૂછ્યું ત્યારે તેણે કહ્યું કે તું પહેલાં ઘરે આવી જા, કારણ હું પછી જણાવીશ. સાગર અને સંધ્યા કારમાં બેસી કૃણાલના ઘરે જવા માટે રવાના થયા. અમે રસ્તામાં વિચારતા હતા કે અચાનક બોલાવવાનું કારણ શું હશે. તેના ઘર પાસે કાર પાર્ક કરીને અમે દોડીને અંદર ગયા. અંદર જઈને જોયું તો કૃણાલની પત્ની રડતી હતી અને કૃણાલ માથે હાથ દઈને બેઠો હતો. મેં પૂછ્યું કે કૃણાલ, અચાનક શું થયું? ત્યારે કૃણાલ કહેવા લાગ્યો કે મિત્ર, ગઈકાલ સાંજના સ્કૂલેથી છૂટ્યા પછી મારો પુત્ર રશ્મિ હજુ સુધી ઘરે નથી આવ્યો. મેં પૂછ્યું કે સ્કૂલવાળા શું કહે છે? ત્યારે કૃણાલ કહેવા લાગ્યો કે સ્કૂલમાંથી એવું જાણવા મળ્યું છે કે રશ્મિ છેલ્લા પીરિયડ સુધી તેના ક્લાસમાં જ હતો. તારી ભાભી તેને સ્કૂલે લેવા ગઈ હતી. ઘણી રાહ જોયા પછી પણ રશ્મિ સ્કૂલમાંથી બહાર ન નીકળ્યો, એટલે તારી ભાભીએ સ્કૂલમાં જઈને તપાસ કરી, પરંતુ તે લોકોએ હાથ અદ્ધર કરી દીધા. પછી મેં પૂછ્યું કે પોલીસમાં જાણ કરી હતી? ત્યારે કૃણાલે કહ્યું કે હા, પોલીસ સ્ટેશનમાં જાણ તો કરી છે અને એ લોકો તપાસ પણ કરી રહ્યા છે. મેં કૃણાલને પૂછ્યું કે છેલ્લે તારે કોઈ સાથે માથાકૂટ કે દુશ્મની થઈ હોય તો યાદ કર. ત્યારે કૃણાલે કહ્યું કે ના, એવું તો કંઈ યાદ નથી આવતું. થોડીવાર બેઠક રૂમમાં શાંતિ છવાઈ ગઈ. અચાનક મારી નજર તેના કાચના ટેબલ પર મૂકેલી એક સુંદર ફોટો ફ્રેમ ઉપર પડી. દાદાજી સાથેનો હોળીના કલરથી રંગાયેલો રશ્મિનો ફોટો હતો. ત્યારે મને યાદ આવ્યું કે પારિવારિક માથાકૂટને કારણે કૃણાલ તેના બાપુજીને ગયા વર્ષે શહેરના ઘરડા ઘરમાં મૂકી આવ્યો હતો. કૃણાલના ઘરે આવતો હતો ત્યારે દાદાજી અને રશ્મિની નિર્દોષ મસ્તી અને તોફાન જોઈને હું ખૂબ જ ખુશ થતો હતો. દાદાજી અને પૌત્ર વચ્ચેનો પ્રેમ જોવાની મને ખૂબ જ મજા આવતી હતી. મેં કૃણાલને કહ્યું કે તું ઊભો થા. ત્યારે કૃણાલ કહેવા લાગ્યો કે કેમ?
પછી મેં કહ્યું કે અત્યારે સવાલ કરવાનો સમય નથી. કુણાલ અને તેની પત્ની ઊભા થયા અને અમારી કારમાં બેસી ગયા. અમે કાર લઈને ઘરડા ઘર પહોંચી ગયા. મેં કુણાલને કહ્યું કે કુણાલ, મારો અંતરાત્મા એવું કહે છે કે રશ્મિ અહીં જ હશે. અમે દોડતા દોડતા અંદર ગયા. દાદાજીનો રૂમ નંબર મને ખબર હતી, કારણ કે કોઈ કોઈ વખત હું તેમને મળવા માટે જતો હતો. અમે દોડીને રૂમ ખોલ્યો અને જોયું તો રશ્મિ અને દાદાજી મસ્તી સાથે તોફાન કરી રહ્યા હતા. બંનેના ગાલ હોળીના કલરથી રંગાયેલા હતા. કુણાલે દોડીને રશ્મિને તેડી લીધો. ત્યારે સાગર તેની પત્ની રશ્મિને તેડીને ખૂબ જ રડ્યા. બેટા, આવી રીતે જાણ કર્યા વગર જતું રહેવાય ખરું? ત્યારે મારી આંખમાંથી પણ આંસુ સરી પડ્યા. મારાથી કડવું પણ સત્ય બોલાયા વગર રહેવાયું નહીં. મેં કહ્યું કે કુણાલ, તને તારો પુત્ર ફક્ત ચોવીસ કલાક તારી આંખોથી દૂર થયો ત્યાં આટલું બધું તને લાગી આવ્યું તો વિચાર તો કર, આ પથારીમાં બેઠેલા નિસહાય તારા પિતાજી એક વર્ષથી તને તેમની રડતી આંખે તને શોધી રહ્યા છે. તેમની વેદના અને લાગણીની કલ્પના આજે થોડી તું કરી લે. ત્યારે રશ્મિ તરત જ કુણાલના હાથમાંથી ઉતરીને ફરી દાદાજી પાસે જતો રહ્યો અને કહેવા લાગ્યો કે દાદાજી, આ લોકોને તમે ખીજાવો ને, મારે ઘરે નથી જવું, મને ઘરે નથી ગમતું. પછી મેં કીધું કે સોરી કુણાલ, બાળકો તો પરિવારનું ભવિષ્ય છે. તેઓને આવું ખરડાયેલું વર્તમાન જ બતાવશો તો આવનારા ભવિષ્યમાં તું આ બાળક પાસે શું અપેક્ષા રાખીશ? બાળકો તો હંમેશા તમારું વડીલો પ્રત્યેનું વર્તન અને વ્યવહાર જોતા હોય છે. જેવું વાવશો તેવું જ તમે લણશો, એ ભૂલશો નહીં. મને તારું આ પગલું ત્યારે પણ યોગ્ય નહોતું લાગ્યું અને આજે પણ યોગ્ય નથી લાગી રહ્યું. દરેક માને પોતાના સંતાન શ્રવણ જેવા ગમે છે, પરંતુ પોતાનો પતિ જો શ્રવણ બનવાનો પ્રયત્ન કરે તો આંખમાં ખૂંચવા લાગે છે. આ તારો વ્યક્તિગત મામલો હોવાથી હું ચૂપ રહ્યો હતો, પરંતુ આજે મેં મારી મર્યાદા લાગણીના આવેગમાં આવીને તોડી છે, જેમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી. તેથી મને માફ કરજે મિત્ર. માતા પિતાને સમજવા માટે માતા પિતા જ બનવું પડે છે. આમ કહી રડતી આંખે મેં રૂમની બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો. ત્યાં કુણાલે મને ઊભો રાખ્યો અને કહ્યું કે મિત્ર, ઊભો રહે. તું અમારી દરેક મુશ્કેલીમાં અમારી સાથે જ રહ્યો છે, માટે તને સત્ય કહેવાનો પણ એટલો જ અધિકાર છે. હું મારા પિતાજી પ્રત્યેની ફરજ ભૂલી ગયો હતો. આજે મારા બાળકે મને તે મારી આંખ ખોલી દીધી છે અને મારી ફરજ પ્રત્યે મને સભાન કર્યો છે. તારો જેટલો પણ હું આભાર માનું એટલો ઓછો છે. આજે હું નિર્ણય લઈ લઉં છું કે હું અત્યારે જ મારા બાપુજીને માન સન્માન સાથે મારા ઘરે પાછા લઈ જઈશ. મિત્ર, તારો ખૂબ જ ધન્યવાદ. દરેક સંબંધને સ્વાર્થભરી નજરથી જોવાને બદલે ઋણાનુબંધથી જોવાની આદત પાડીશું તો ચોક્કસપણે આપણી દુનિયા બદલાઈ જશે. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.